આજે રાજકોટ મુકામે ક્ષત્રિય ગરાસિયા બોર્ડિંગની અંદર આ પ્રેસ મીટ બોલાવવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ, મુખ્ય હેતુ ગઈકાલની જે એક કાઠી ક્ષત્રિય સમાજની જે પ્રેસ થયેલી એના અનુસંધાને આ પ્રેસનું આયોજન કરવામાં આવ્યું. હું તમને ખાસ યાદ આપું કે અત્યારે જે આપણી પ્રેસ થઈ રહી છે એ કાઠી ક્ષત્રિય અને ક્ષત્રિય ગરાસિયા રાજપૂત બોર્ડિંગની અંદર થઈ રહી છે. ગઈકાલની જે પ્રેસ હતી એ તમને મીડિયાના મિત્રોને ખ્યાલ હશે કે ક્યાં હતી, કે કમલમની અંદર મિટિંગ બોલાવવામાં આવી હતી. હવે એ મિટિંગમાં જે આગેવાનો હાજર રહ્યા એ બધા અમારા ભાઈઓ છે, અમારા સન્માનીય છે બધા. અમારા અંદરો અંદર કોઈ વિખવાદ નથી. અમને વિવેકથી એમણે જે વાત રજૂ કરી એ અર્ધ સત્ય છે. ત્યારે ગઈકાલની જે મિટિંગની વાતો છે એ ફેલાણી જ્યારે, ત્યારે હું સાવરકુંડલામાંથી આવું છું, પ્રતાપભાઈ ખુમાણ મારું નામ છે. અમે આપે સૌએ જોગીદાસ ખુમાણનું નામ તો સારી રીતે સાંભળ્યું હોય છે, એ પરંપરાના ખુમાણ પરિવારમાંથી હું આવું છું. મારી સાથે અહીંયા જે સ્ટેટો હાજર છે, આપને સૌને એક જાણકારી આપું કે કુલ 562 રજવાડાઓ ભારતની અંદર હતા. એની અંદર 300થી 325 રજવાડા માત્ર ને માત્ર કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ગુજરાતમાં હતા. એમાંથી 100થી વધુ રજવાડા કાઠી ક્ષત્રિય દરબારોના હતા. ત્યારે આટલો બહોળો સમાજ, આટલી એની અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને વસ્તી સૌથી વધારે છે, ત્યારે કોઈ પણ વ્યક્તિ, ઇવન હું પણ આખા સમાજનો ઠેકો ન લઈ શકું. પણ આજે જે તમારી સામે હું વાત કરવા આવ્યો છું એ ગઈકાલના જે પ્રત્યાઘાતો પડ્યા છે, વોટ્સએપની અંદર જે મેસેજો ફરતા થયા છે, એના અનુસંધાને વાત કરવા આવ્યો છું. ને મારી સાથે જે સૌરાષ્ટ્ર વિસ્તારના કાઠી ક્ષત્રિય સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે. એમાં અડતાળા દરબાર શ્રી જીતેન્દ્રવાળા છે, માયાપદર દરબાર શ્રી વાસુરવાળા છે, સનાળા દરબાર શ્રી વિરેન્દ્રવાળા છે, સૂર્ય પ્રતાપગઢ પ્રકાશવાળા છે, ચોટીલા દરબાર સાહેબ જયવીરસિંહ ખાચરનું કુલદીપ વાળા છે, ડેડાણ જે બાબરિયાવાડનું મોટા મોટું સ્ટેટ ગણાય એમના પ્રતાપસિંહ કોટીલા છે, આણંદપુર દરબાર શ્રી સત્યેન્દ્રસિંહ ખાચર છે, ભરતવાળા સાહેબ વાવડી, રામપાળા બાપુનું વાવડી, ત્યાંથી આવ્યા છે. તો આટલા પ્રતિનિધિઓ આજે સમાજની અંદર છેવાડાના નાનામાં નાના યુવાન પાસે જે લાગણી છે, જે શબ્દોથી જે આઘાત પહોંચ્યો છે, એની રજૂઆત કરવા માટે આવ્યા છે. શબ્દો શબ્દોની અંદર ફેર હોય. ઘણીવાર એવું કહેવાય કે ભાઈ, આ તો સ્લીપ ઓફ ટંગ છે. સ્લીપ ઓફ ટંગ અલગ અલગ રીતે થાય. રામ બોલતા હોય ને હરામ બોલાઈ જાય, એને સ્લીપ ઓફ ટંગ કહેવાય. પણ તમારા અંદર જે પડેલું છે એ બહાર આવે એને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય. એ સિવાય જ્યારે વિરોધ થવા માંડ્યો દરેક જગ્યાએ, પછી જે માફીઓ માંગવામાં આવી, પણ એની અંદર તે નિખાલસતાથી માફી માંગવામાં આવતી નથી. આ શબ્દ હતો રાજા મહારાજાઓ માટે. જ્યાંથી શબ્દની શરૂઆતથી રાજા મહારાજાઓ માટે. તો રાજા મહારાજાઓ ખાલી ગરાસિયા રાજપૂત નહોતા, કાઠી ક્ષત્રિય નહોતા. તમે ભારતના લેવલે વિચારો તો અસંખ્ય કોમના રાજા મહારાજાઓ થઈ ગયા છે, જેની અંદર ખુદ પાટીદારના પણ સ્ટેટ હતા. અસંખ્ય એવી કોમ છે જેણે રાજ કર્યું છે ને એને જ રજવાડા કહેવાય, એ પછી નાનું સ્ટેટ હોય કે મોટું સ્ટેટ હોય. અને અમે કાઠી ક્ષત્રિય સમાજના જે આગેવાનો આજે આપની સમક્ષ આવ્યા છીએ, તો અમે જે વર્ષો પહેલા, આઝાદી પહેલાથી જે સમાજ સાથે સંકળાયેલા છે, જે મોટા સ્ટેટ હતા, દાખલા તરીકે ભાવનગર સ્ટેટ, તો એની સાથે સાવરકુંડલા, અમરેલી જિલ્લાના નાના નાના કાઠી દરબારોના રજવાડાઓ એની સાથે કૌટુંબિક સંબંધોથી બંધાયેલા હતા. તમે જોગીદાસ ખુમાણનો અને ભાવનગર દરબાર સાહેબનો ઇતિહાસ જાણો છો કે આ બે કોમ છે એક સિક્કાની બે બાજુ છે. ત્યારે રાજા મહારાજા શબ્દ વાપરીને બહેનો માટે જે અણછાજતા શબ્દો બોલવામાં આવ્યા છે એ માત્ર એક જ્ઞાતિ, એક કોમ એને લાગુ પડતા નથી. અને સ્ત્રીનું જે સન્માન છે એ તો દરેક કોમ માટે, દરેક જ્ઞાતિ માટે મહત્વનું હોય છે. આજે તમે જોવો છો કે જે રાજપૂત ક્ષત્રિય દરબારોની અંદર બહેનોની એટલી મર્યાદા હોય, બહેનોની એટલી આમાન્ય હોય કે ઘરની બહાર પણ ક્યારેય પગ ન મૂકતા હોય, માથા ઉપરથી સાડી પણ નીચે ન આવે એટલું ધ્યાન રાખતા હોય, એ બહેનો જેના દિલને ચોટ લાગી છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી છે.
હવે મુખ્ય વાત એ છે, ગઈકાલની પ્રેસની પણ મુખ્ય વાત એ હતી કે ભાઈ, આપણે રાષ્ટ્રીય લેવલે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ધ્યાનમાં રાખીને આ જતું કરવું જોઈએ. મારો સવાલ એ છે, ભારતીય જનતા પાર્ટીનો હજી સુધી ક્યાંય કોઈએ વિરોધ કર્યો નથી.